ઝઘડા કરવાનું અમે કઈનું છોડી મેલ્યું છે તમને કહું.
ચાંદનું
હમણાંથી રાડો અભડી અમારે બે જણાની.
હા, એટલે ચોથી રાડો આપણે પેલા વીડિયા ભરતા થઈ ગયા છે. પોલીસ વાળા રાડ્યો પડાવે છે, માફી મંગાવે છે, અને તમે બે જણા માફી માંગો કેવા લાગો લ્યા.
ઓ વડીલ, એટલે એટલા બધા કોઈ અમે શરીફ નહીં થઈ ગયા હોય. આ તો જે ઉશીનું વાર્તા હતા ને એ રીત બંધ કર્યું છે. બાકી આ વાત મારા ઉપર કે મારા ભાઈબંધ ઉપર આવે ને તો આજે સતરંગુ ખેલી કાઢ.
ખેલજો, ખેલવું છે સતરંગુ, તમને ખબર પડે કેટલા શેરે મણ થાય છે તમારે.
પણ હેજી વેજી શું કરવા ઝઘડો કરવો પડે?
ના ના, બંકો બંકો કરતા હોય છે કોકી હીર્યું હવે.
ઓભળો મારી વાત, એ
હા, બંકો ચમ હંતાણો છે? ઓ હરીમાં ચમ હંતાઈ ગયો છે, ગાયબ થઈ ગયો છે હમણાંથી.
ઓભળો મારી વાત.
હા,
આપણે જુઓ હવે છે ને
આ બટર ચમ વાસી દીધા છે? ખુલ્લો રાખો કે
બટણની વાત તમે સાઈડમાં જવા દો, પણ ગોમ ઉપર જે દાડે સંકટ આવશે ને એ દાડે આ બે બંકા એકલા ઉભા છે. હા, અને ગમે એટલા આવશે ને તો ભમાઈ દે.
એકલા ઉભા છે, પણ ચોકણ ઉભા છે, ગોમના શેમાળે ઉભા છે, હંતાઈને ઉભા છે, કોઈ ફોતરું પાડ્યું નહીં તમે ગોમમાં.
બધું તો ના રખાય મારું, આટલું બધું ના રખાય.
અલ્યા મારે હમુરદું રાખવું નહીં, તું જોઈ તો લે.
તારે પછી ભલા માણસ સારું તાણ હડો. એ વધીને તમને કીધું ને સફરજન ને એ બધું લાવજો, કારણ કે ડોક્ટરે મને કીધું એમ.
હારું હારું.
બરાબર, જલ્દી આવો, ખટક કરો. હરી બેસકી
ખોટો બોલાયો અને ચા પીવા ખોટો બોલાયો. હેજી વેજી પંદરસો રૂપિયામાં પડ્યો છે.
બેસકી હરી.
કોક કોમ કરવાનું તું મારે હુતું નહીં મને.
હે, અને વપડો રોટલાનું શું કર્યું મારે?
હા, હાલ દાબીન દોઢ રોટલો નાસ્તા ખાઈ રહ્યો છે હવાર હવારમાં, અને ફેરથી ભૂસ્યો થઈ ગયો.
હે, શું કર્યું રોટલાનું?
કડી
આમ સેવા કરો કે કરો? હા, અમારે તો નહીં તમારી આખી જિંદગી પડ્યું રહેવાનું તાણી.
ડોશી કડી બનાવે છે.
કડી કડી નહીં ભાવતી મને તાણી.
ઓવે
પછી ચાર દાડેથી આવ્યો છું, ગમે તે એક ટાઈમ તો કડી હોય જ. બરાબર,
મરસું વંગાર્યું છે.
મરચું બરચું ના ખાઉં હું.
આ ઘેર મરસું ભારતા નહીં, એને વૈકડે મરસું ખાતા નહીં. લેજો કી
જો.
મફુજી, એ મફુજી, ઓયા ઓયા,
હા, વળી ઘરમાં આવ કેમ પરોણા ગોળ બારી ભર્યા?
ઉતાવળ છે થોડી.
વળી ચોકણ ફેક્ટરી હેડે તમારે નોકરી દાવું છે?
હવે મફુજી દોઢું બોલશો ને ફેક્ટરી નહીં હેડતી, પણ હું તમને કહેવા આવ્યો છું.
હોભળો મારી વાત, કે હેલા ઠપકો લઈને આવ્યો છો તો હું વાત નહીં હોભળું.
ઠપકો કશું નહીં, વાત હારી છે, વાત હારી છે કે આ રવિવારે મારે પેલા અભિકાને મહેમાન જોવા આવે, બરોબર?
હે, હા તો કોહડ.
એટલે તમારે બે દાડા ખેતરનું કામ હોય કે ઢોરણ સાર લાવવાની હોય, બધું કામ કરી દેજો. રવિવારે આખો દાડો હાજરી તમારે મારા ઘેર હાલવાની છે.
હા, એ તો બરોબર છે, આઈ જા, પણ હોભળો મારી વાત કે મારે તમને વાત કરવી છે કે છોકરાને હાગુ જોવા આવે છે ને તો પછી તમે ખટક કરજો ને કે આપણા મહેલામાં ભોગા મારવા વાળા વધારે છે.
શેની? હા, એ તો વાત સાચી મફુજી, પણ મહેમાન હારા છે, ફરે એવા નહીં, ફરે એવા નહીં.
હે, આમ તો ના ફરે, પણ હોભળો મારી વાત કે તમારા ઘરની સાપ એવી છે ને એટલે ફરી તો વિશ્વ ના લેવાય.
એટલે અમે તો પેલા ડાકુ હતા જ પાછા લૂંટ કરવા ને ડકેતી કરવા ના જતા.
એવા વત ને ડાકુ વત ને તો સારું હતું, પણ તમે તો સાપ કેવી હતી તમારે દારૂ ની. અને અત્યારે જો દારૂ ભાડા ની એ પબ્લિક કોઈ હગું કરતી નહીં.
બાપુજી, બધી વાત સાચી છે કે દારૂ હોય કોઈ હગું ના કરે, પણ અમે દારૂ પીતા નહીં તો ઇજ્જત તો કમાણા પાછા ઘણી, ઇજ્જત તો બહુ કમાણા છે.
હે, હવે દારૂડીઓનો તો કોઈ દાડો ઇજ્જત ના હોય,
એમ
ખાવાનું ઠેકાણું ના હોય, પીવાનું ઠેકાણું ના હોય, ઊંઘવાનું ઠેકાણું ના હોય, તો પછી ચોથી ઇજ્જત કમાણા હોય. અરે
હવે બાપુજી, હું અભિમાન નહીં કરતો, પણ માતાની સોગંદ જાણી દારૂ પીતો ને અને ધોનમાં જતો નહીં, તાણી દસ પંદર જણા તો મારા કોરે મોરે ફરતા હોય.
તમારા કોરે મોરે એમ ફરતા કે કોકનો અવસર ના બગાડે. અરે તોય તમે છેલ્લે તો ગોદરે પડ્યા રહેતા ભરભરા ગોમના.
મને ના પોહાય યાર, તેરસો પંદરસો રૂપિયા ના પોહાય.
તેરસો રૂપિયા હું નહીં બોલ્યો, હું પંદરસો બોલ્યો છું.
આ પંદરસો રૂપિયામાં ના પોહાય લે.
ચૌદસો રૂપિયા હલવા છેલ્લે.
છેલ્લે પાંચસો રૂપિયા. આ તો પાંચસો મેં વધારે કીધા.
હવે બોણી કરવાની છે, છેલ્લે બારસો રૂપિયા આલજો. હાડો.
અલ્યા ભાઈ, તમે કીધું તો ખરા કે પાંચસો રૂપિયા ઉપર એક રૂપિયો તમને વધારે નહીં આલું હું.
અરે કાકા, મારી વાત સાંભળો તમે. આ પેલા આમ તાકો, આ સાઈઝ જુઓ, આમ પછી કિંમત કરો. તાણી આ ધાબળા કોઈ નેન નેના નહીં, ડબલ ધાબળા છે.
ખરેખર મારો ભગવાન બહુ મહાન છે હો. આજ ફરતો ફરતો સમય મારા ઘેર આવ્યો છે. આ ધાબળો મને લગભગ ફ્રીમાં જ પડશે.
ભત્રીજા, હડો હવે વડીલ નહીં.
અરે વડીલ વડીલ, અરે શાંતિ તો રાખો.
ના ના, પાંચસો રૂપિયા ના આવે યાર.
હા ભાઈ, આપણે સમજી ભાવ કર.
મારી વાત સાંભળો કાકા, હવે બારસો માં હાલવો નહીં ધાબળો.
બસ. અરે અરે હું તેરસો રૂપિયા આલું તમને. અરે તેરસો તેરસો.
તેરસો ના પોહાય. મારી વાત સાંભળો, આવો ધાબળો તમને ચોય મળે નહીં, પંદરસો રૂપિયા મળે નહીં તો તમે તાર અમન બોલાવજો.
અરે બસ સાચી છે. આવા ધાબળા આખા બજારમાં ચોય મળતા નહીં.
કયો કલર રાખવો કાકા તમારે?
આઈ રહ્યો આઈ રહ્યો.
અરે કાકા, મારી વાત સાંભળો, મારે ના કહેવાય પણ આ કલર રહ્યો નહીં, આ મેલો લાગશે.
હા,
એના કરતે તમને એ આ કલર લઈ દો, તમારે પાઘડી જેવો.
અરે અરે કશો વાંધો નહીં, મેલો થાય ને તો હું દાડો કે ધોઈ નાખ્યો બસ. પણ મારે આ કલર જ જોવે છે.
એવું? અરે કશો વાંધો નહીં, લ્યો અને ચેક કરી લેજો ખોલી.
અરે અરે કશું ચેક કરવું.
લાવો, તમે સાઈઝ હું માપી આલું.
અરે કોઈ માપવી નહીં, કમ્પ્લીટ છે કમ્પ્લીટ હો.
બધા લેવલ જ છે હો, હરખા જ છે બધા ધાબળા.
હા, કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં, નાસ્તો કરીને આયા છે ને એટલે એક એક બાટી ખાઈને ઉભા થઈ જાય યાર તરત.
એ હરીભાઈ, તમે ત્યાં બેસી ગયા હોત તો પણ વાહન હવે.
અરે ના ના, મહેમાન હંગાત મારે ખાવા ના બેહાય.
ડુંગળી છે ને, ઓહો, ખાસું બધું છે.
બધું છે, ખો. લાવ બાટી, હું ભાગું. ચોજી બાટી, બાટી કઈ?
ના ના, તમને હેરાન નહીં કરવા લાવજો ભલા આદમી.
ઉભા રહો, ઈજા ઈજા.
અરે મહેમાન તમે છો, હું નહીં, મારે તમને જમાડવા પડે.
અરે અમાર તો ઘર જેવું છે, વગડે ના બેસી ગયા લ્યો.
અરે ઘર જેવું છે વાત સાચી છે, પણ હું દાલ બાટી આલું છું કે?
ઓહો હરીભાઈ, અમન તો તમાર ઘેર જમવા બેઠા હોય નહીં તો ગળા છોકન લગી રહે, શરમ નહીં.
હે?
જો ખાવા બેઠા ચેડ ચોય શરમ ને.
ખાવું હોય તો ગમે એ ખાઈ રહે, લેજો લે ફમતાઈ.
રાખવાની જ ના હોય ને શરમ તો એક લાગી ભૂખ નહીં, સહેજે ભૂખ નહીં.
સાચી વાત છે.
પ્રભુ હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
ચટણી છે હે તો હવે ચાલશે. તમે ખો કે યાર એ પણ તમે
એ તો લે પછી થઈ પડે લ્યો. તાણી હવે આ મોણાનો ભાવ છે ને.
ભાવ ના તોડે, હે મન તોડે, ભાવ ના તોડે.
હા.
આહા, મારા વર્ષા કઈની વાત ના એમ કીધી કે બહી ગરમ ગોટા ગાધા છે, બહી ગરમ ગોટા ગાધા છે, ચારે ચાર બાટા ભાજી નાખે મારા. હવે મારે દાળ ખાવાની લ્યા.